તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો પાછું ખેતરમાં બહુ પડી ટાટિયું લઈ અને હવે જવું છે પાછું ખેતરમાં. જોઈ શકો છો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આવું ઉપાડી ઉપાડીને જવું પડે છે. અને એને બધા.
તો જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે જઈએ છીએ રાયડો ભેગો કરવા. તો સામે દેખાય છે તમને, તે રાયડો ભેગા કરવા જઈએ ખેતરમાં અને પછી મળીએ વીડિયો. આપણે ભેગો કરી અને પછી ફરવા જઈએ. તો બ્લોગમાં બને રહેજો એનો સુધી. જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. જોઈ શકો છો મિત્રો, ભેગો કરવાનો શરૂ થઈ ગયો છે. તો મમ્મી દેખ શકો અને ભેગો કરી અને પછી મળીએ આપણે ત્યાં બ્લોકમાં. તો ત્યાં સુધી બને રહો. તો મિત્રો, ઢગલો તો થઈ જાય. આપણે જોઈ શકો છો, બોર છે આપણો ખેતરમાં અને ટાટિયું લેવા આવે, ટાટિયું લઈ અને હવે ઉપર વાડી આવી જશે, તે ઉપર જઈએ આપણે. અને બીજું બધું બ્લોકમાં બને રહેજો, જોઈએ છીએ મજા આવે તો સપોર્ટ કરજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ચેનલનો. તો બ્લોકમાં બન્યા રહો. અને ટાટિયું લઈને સામે આપણે જવાનું છે. તો જોઈ શકો છો, ટાટિયું પડી છે, આપણે લઈને જઈએ આપણે ઢગલા કણા. તો એ બ્લોકમાં બન્યા રહો અને જોઈ શકો છો, આ એરંડા આપણા છે. તો બ્લોકમાં બન્યા રહેજો. ચલો, જય માતાજી. ચા ચા 60 આવી જા. તો જોઈ શકો છો મિત્રો. હા, તો મિત્રો જોઈ શકો છો, ઉપાડીને હવે હેડે છે ને ચા પીવા જવાનું છે. જો અમારા પાહામાં બેસી રહ્યા છે અને ખડા જઈએ તે જઈને ચા બા પી. જો ચા લાવી દીધો છે, નાસ્તો છે, તો આપણે જઈએ. એ લાવું ભાઈ, કેમ બેહો. તો મિત્રો આપણે લઈ લઈએ. જોઈ શકો છો, એક ફરક જો ઠંડો હેડે છે ને ભા હેડે તો પાણી કે મોજ છે પાણી તો. હા, તો બાને તો ના બા કોઈ બસ આવશો પડે નહીં કોઈ કેટલો ભરીને લાવવો પડે તાને. હા, આ મહેંદી મજા ચા પીને આવેલા તું. જોઈ શકો છો મિત્રો, ભેગો કરી દીધો છે આટલો અને પેલી બાજુનો બધો બાકી છે. જોઈ શકો છો, ઢગલો તો બરાબર કઈ નહીં. જો ભેગો કર્યો અને ઉપાડી પાઈ માથામાં ઢાલ પડી જઈ છે. અને જો પેલો બધો ભેગો કરે છે, દેખાય. માતાજી મિત્રો, આટલો ભેગો થયો છે હવે. અને જોઈ શકો છો બધો, આપણે તો ઉપર બેઠા છીએ, ઉપર બેઠા બેઠા હરખો કરીએ છીએ. બ્લોકમાં બન્યા રહેજો. અને હવે ભૂખાઈ લાગી બરાબરની, જઈએ ઘેર. તો બ્લોકમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે, ભેગો આટલો કર્યો છે. અને જોઈ શકો છો પેલો સોયા બધા બેઠો છે. અને હવે આપણે ઘરે જઈએ, ઘેર જઈ અને જે કરો ઘેર જતા આવીએ. હમણાં બાઈક પડ્યું છે તો બાઈક લઈને ઘેર જઈએ. અને એક બસ તો ઉપર રહ્યા હતા, સોલાઈએ આપવું છે. તો મિત્રો, જેટલો બને એટલો શેર કરજો બ્લોગને. અને જોઈ શકો છો આપણે આવી ગયા બાઈક પર અને હવે બાઈક લઈને ભાગીએ ઘેર ભેગા થઈ ગયા. અને આપણે હવે ઘેર જઈએ બાઈક લઈને. તો બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો ફરજિયાત કરજો મિત્રો. આવા નવા બ્લોગ આવી જશે. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો પાછું ખેતરમાં બહુ પડી ટાટિયું લઈ અને હવે જવું છે પાછું ખેતરમાં. જોઈ શકો છો. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવું ઉપાડી ઉપાડીને જવું પડે તો. અને એને બધા બેસી રહ્યા છે, શાંતિથી ચર્ચા કરીશું. મારી માની છો મારો હા નીકળી.